આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
ઓહો લવિંગજી,
હા હા, વાંચી લઈ હેડ્યા.
અલ્યા આ તો ઘરનું છે.
મારા હાજે જ રહ્યા
એવું છે?
હા,
છે આ તો. ના, હારું હારું. આ આપડે પેલા કડવાની ઘરે હતા બે ભાઈ
અલ્યા આઈ બેઠા બે ભાઈ તો ઘરે જ દાર.
ઘરે ને એટલે મારા બેટા કોઈ માણસે થઈ તો એટલે આ મારા સંપલ કરીએ, સંપલ જુઓ.
કેમ વળી શું શું? ઓવે, અહીંયા થોડો વ્યવહાર બરાબર નહીં મને લાગે.
હા, વાત ઈ છે તાર પૈસા આલતા ને લ્યા, કોક કોક લ્યા, કોક સમજાવો લ્યા.
એટલે અમે શું કહો હવે તારે
કેમ તમારો પાડોશી યાર શું આવું?
ભાડો વાત સાચી છે, પણ શું કેવું આપણે સમય
ના ના, આવી જાય પૈસા ને શું હતો?
તારે
એટલે આ શું સંપલ તૂટી મારા આટલા પૈસા આવે?
હાલ હસીને ના કે માણસો પાસે રાખે એવા નહીં રે,
એટલે શું ના આવ્યો બને? એટલે આટલો ધંધો કરે બે ભાઈ પૈસા ના
પણ ના હોય અમુક સમય એવો આવે ના હોય વળી તારે.
સારો દાદા હોય કેમ થાય તો.
હા, તમારે કઈ છે?
આ મારો બેટો નોમતાને હગું થઈ ગયું હોત તોય સારું હતું ને પેલાના એટલા પૈસા હલાઈ ગયા તોય સારું હતું. ત્યારે હવે હલાય છે કે પૈસા બાપડો દરરોજ ધક્કા ખાય છે.
ભાઈ, બાઈકની ચાવી છે મેલી છે?
હા, ઓમ આવો, પેલી વાત કો તો મને.
શું તમે તો જાર જોતાર તમારા મોઢા આવે ને આવે, શું ચિંતા કરો છો? કોઈ ફોન બોન આયા છે?
ફોન તો નહીં આવ્યો, ઈયા ટેન્શન છે મન તો.
હા,
અને પેલો કેટલા ધક્કા ખાય છે, એનું માગતું પટાય તો સારું. તો હવે તો આપે લાસાર થશે.
શું માગતા વાળું?
એટલે ચમ લવિંગજી પચાસ હજાર આપણે નહીં આલેલા આપણને?
હા, માગતા વાળું કાલ મરી જાય, આપડે શું ચિંતા? તમે ચાવી છે પડી કહેજો મને, હું આવું ગમો છે.
હે, શું કીધું?
ના એવું
શું કીધું? શું કીધું? વળી કે
આવો લવિંગજી આવો.
ના ના, શું કીધું ભાઈ?
હે
એ તો કોઈ ને ભાઈ હમણે થોડો
શું કીધું? હે, શું કરી? લાવો હડો.
લવિંગજી, આ તમારી જ વાત ચાલુ હતી, કીધું બાપડા લવિંગજી નો હો વાર થા જો કે અમને પૈસા આલ્યા અને અમારે કોમ થઈ ગયું.
બેટો હમણે તો કહેતો હતો કે માગતા વાળા કાલી મરી જાય અને ના હારું લાવો હડો તારે શું કરી કો હડો, વાત મત કાઢો હવે.
હવે જો મારી વાત સાંભળો, હવે જો અમારો મોટો ભાઈ હવે થાચા છે હાલ, બરાબર?
હા,
અને હવે અમારે હમણાં થોડીક તકલીફ છે, મહિનો બે મહિના તકો.
ના ના હવે છે ને અમારે બે ભાઈઓ ધંધે જ હોય છે કે,
હવે ગતું ટકા એમ નહીં, તમે ગમે એ કરો, મને અત્યારે પૈસા આલો આલો ના આલો, બીજી વાત છોડો.
પણ મારી વાત સાંભળો, એક બીજા હું તમને હારા સમાચાર આલું. હું હવે નોકરી લાજી ગયો છું,
શું આલો છો? આ તો પણ નોકરી લાગી ગયા તમારે હારું અમારે હારું?
તમારું કોમ નહીં થાય.
પણ હવે
અમારું તો અમે તો આલ્યા છે, મજૂરી કરીને તો થવાનું જ છે ને.
પણ વાપરો તો અરે લવિંગજી, બે ભાઈ હવે ધંધા જોય છે કે તમારા આસ્તે આસ્તે જે થાય એ પટાઈ નાખજો.
જો આ એમ મારે કેવું. હા હા,
હા
એટલે આપણને આસ્તે આસ્તે મારા સંપલ આ દાહમી જોડી તો મારા સંપલ તોડી ગયો છે. હું એમ કહું છું, હું
તારે કેના હાલ્યા કેના રહી ગયા નહીં કાઢ ભાઈ. પૈસા કોઈના બાકી ના રહી, બધાના પૈસા બાપડો હિસાબ વ્યવહારે આલી જ જીવાનો.
લ્યો કેના આલ્યા ને કેના રહી ગયા ને આ કોઈ આ કોઈ આ કોઈ સવાલ થાય એમ કહું છું હું.
હા હા એમ નહીં કેતો કેના બાચી રહ્યા ને કેના રાશ્યા એમ મારું કેવું. પૈસા તમારા અમે દૂધે ધોઈ નાલ છે.
તમે આલ્યા છે, અમારે કોમ કર્યું છે એટલે આલી જઈએ અમે પૈસા.
હા
મારા કરમ કહેતા નથી તમે હાલ ને હાલ પૈસા આલી ગયો એવું તો.
અમે એકલા છે કે
હાલ ને હાલ તો ચો અમે અમે કહે.
તમે બીજી વાત છોડો, મને પૈસા ગમે ગયા તમે તારીખ માર જોડો, તારીખ મારો, બીજી વાત છોડો, તારીખ મારી હાલો.
અરે પણ હવે તમે કેટલી તારીખો હાલવી લવિંગજી?
મારા ભલા અમે જોડી સંપલ છે, આ જ્યાં છે હવે એ જ્યાં ભેગા જ છે,
તમે તાર પૈસા અરે એક જોડી બૂટ અમે લઈ આલ છે તમને.
પણ ચારે એમ કહું છું ઉપર જાતો તારે.
ઉપર તમને નહીં જ આવે છે, પેલા પૈસા આલ છે, બીજું શું?
એટલે હવે હવે
અને અમારે તમે આ બે ત્રણ દાડે આવો ને અમને ચેટલી શરમ લાગે, પણ શું કરો?
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હલો, એવું એમ? હારું હારું, પમદાડા આવો છો કે? હારું હારું, હડો. યા
પમદાડે ગમે એ થાય, મારા પૈસા જોવો એટલે જોવો હો, બીજી વાત છોડો તમે.
વાપરો તો ખરી, વાપરો વાપરો. હવે અમારે થોડોક આમ દહકો આવ્યો છે. હવે નોનકાને ચો હગુન તો થતું કે એનો ભાઈ ફોન આવ્યો છે.
અરે
ઈ ફોન આવ્યો, શું વાત છે?
ઓવે પમદાડે બધા પરોણા આવે છે જોવા.
તો ભેગા ભેગો આપણો દહકો કરી નાખજો હો, ભૂલ ના થાય પાછા.
ઓહો હા
આપણો દહકો ભેગા ભેગો પમદાડા કરી નાખજો, હું વહેલા આવ્યું પાછા. હવે આ તમને કો કરું.
એ લવિંગજી,
વાપર્યો એ લવિંગજી વાત હોભળો, જુઓ હોભળો મારી વાત.
હા શું છે?
એ હોય તમે એમ આકડાય કેતા હોય તો ચા પાણી હું કરાવું તમને, મારી વાત હોભળો.
ના હવે બેહવામાં મજા નહીં, તમે કશું કરવું નથી ચા પોણી.
પણ મારી વાત તો હોભળો, પરમ દાડે ઓને મારા નોનકાને પરુણ આવે છે, ઈ દાડે તમારે ના આવરાય ભલા મોણો.
શું છે?
હા મત આવજો.
અલ્યા પણ તમારે પરોણા કાયમ આવે છે, પણ મો પમદાડા આબાનો એટલે આબાનો જ. તમે બીજી વાત છોડો.
અલા ભાઈ ઈ દાડે પરુણ આવે હોભળી એને જેવું લાગે એમ.
એ તો તાર તો તમે કાઢશો ને એમને નહીં કાઢો તમે પૈસા, તાર તમને ખબર જ પડી કે મોણ છે એટલે શું કેવરાય એમ મૂકું.
પણ તમે હવે દસ દાડા ટકો.
અલ્યા દસ વાર કાઢ્યો છે ને દસ દાડા, હજી દસ દાડા એમ કહું છું.
પણ એ નેસ હવે એને હગાનું સેટિંગ થયું છે.
તમે ગમે એ કરો, હગાનું કર્યું જોડે બગાનું કર્યું, પણ મારે પરમ દાડા જોવો એટલે જોવો, બીજી વાત છોડો તમે.
પણ લવિંગજી હાથ જોડો, તમે પમદાડા મત આવજો.
અરે હવે હાથ તમને જોડો હું
શરમ આવી જો તમને, મારો મોટો ભાઈ હાથ જોડો આમ થોડીક તો આબરૂ રાખો.
શરમ તમને આપી દો, તમને કે દસ વાર કાઢી છે એમ કહું છું હું.
હાર વાળો તમારે પરમ દાડે પૈસા જોવે છે કે મળી જાય જોડો.
હા પરમ દાડા જોવે એમ ને.
પણ ચોટ લાયે ભાઈ પમદાડે તું.
આવજો આલી જેવું
હારું હડો તાર હડો, મો પરમ દાડે વહેલા આવ્યું પાછા હો.
તમે તાર તમને પરમ દાડે તમે આવો ને એના પેલા મારો તમારા ફોન આવશે પૈસા લેવા આવી.
ખતમ દાડો ગયો અને પૈસા શું કર્યું કોઈ કોઈ ખા ના કર્યું
તમે એમ તમે આવો એમ આબરૂ વગર ના ગણો અમન,
તો પણ તાર હાલવા જ રાખ, શું દસ જોડી સંપલ તોડાય એમ.
પૈસા મળી જાય જો તમે તાર.
હારું તો પમદાડે પૈસા દો છે પાછા મારે ગમે એ થાય.
હા જો
એ ભાઈ શું વિચારીને તું કે છે પમદાડ પેલો આવીને ઉભો રહે ને આપણી આબરૂ પાડશે.
તમે તાર ચિંતા છોડો, એને પૈસા લાય છે કે થઈ જાય તો બધું.
હા શું બધું?
એ તો હું તમને હવે હાલ ગોમમાં જઈને આવું પછી વાત.
હા ફાઇનલ પાટી જાય ને પેલાને નેસ ને હગું થાય છે, ખબર છે ને તને?
અરે કો તો ઈ પટે, કો તો પૈસા પટે.
ચમ
હું ગોમમાં જઈને આવું, તમે તાર ચિંતા છોડો. ધંધા ધાર્યા કરાય જિંદગીથી, આપણે કોમ શું કરે?
પેલો પાછો આબરૂ પાડશે અને માથનો પાડા એવો જ છે.
અરે ચિંતા છોડો તમે તાર. હું નહીં કહેતો કે મારે છે ને જિંદગીથી મેં ધંધા ધાર્યા કર્યા છે, પણ આ તો એમ કે બાપડો ઘરનો છે જી, આબરૂ ઉપર જાય પછી આપણે કોક તો હોય કે.
નકર પાછા હગાવા બધા આવશે ને ડાયરેક્ટ ડાયરેક્ટ આવીને ઉભો રહે ને પૈસા માગશે, પેલા હમણાં કેવો લાગશે?
તમે તાર ચિંતા છોડો, હાલ બિંદાસ થી ખાઈ પીને મસ્ત હાલ રોટલા ખોપરા તો ઉના ઉના ને ખાઈ લો.
સારું તો તું આય તરત હો.
હું ગામમાં જઈને આવું.
એ હા સારું સારું.
હો પેલો કદાચ પથરણ બથરણ મંડપનું થોડુંક સેટ થાય કરાવજો.
હા એ તો વળી કોક હવે બધો સામાન આપણે લખે ને પછી વળી ગયો હતો તો.
દુકાને કહેતા આવરું કદાચ બાકી છે અમન કે પગાર સુધી હાલે તો.
હા તો એ કરતા જા.
હો તમે તાર મસ્ત રોટલા બોટલા ખાઈને આરામ કરો.
હા એ બરોબર છે. સારું હેડ.
હો
આપણે ચોથી પૈસાનું સેટિંગ કર્યું છે અને ચોથી હાલ છે. હેડ ને વળી નોકરી જાય છે ચોથી શેઠિયા કંદી ઉપાડ બીજો લીધો હોય તો હેડ, મને તાર ટેન્શન ઓછું કરવા દે.
હા બેટા મોનતા અંતા દહ વર કાઢ્યો, આ ના કરતા આ ના કરતા દહ વર કાઢ્યો છે. કેવા સીધા છે, કીધું પરોણા આવે એટલે આવો એટલે. ના ના આલી ગયું આલી ગયું, આવતો રે પરમ દાડે. હવે તો આવું જ છે લેવા. પરમ દાડે હું વહેલો નીકળી દઉં, જઈને મોસે બેહો, પરોણો ના પેલો અને પૈસા લઈને પાછો આવો. હેડે હવે ઘરે જવા દે તારે.
આપડા જેટલા દાડથી પૈસાના ધક્કા ખાય આજ તો એને પૈસા ભેગો કરી નાખું. કડવાઈ, એ કડવાઈ, રોટલા ખાધા
હા હા ખાઈને ઊંઝો તો ભાઈ.
એમ તાપીન?
ઉવ્વ. હા હા તમે કીન જ્યાં હતા કે પેલા પૈસા જ ગમે નથી હું આલ્યું તો મને શું કા ટેન્શન રે?
ના ના ટેન્શન તો કોઈ નહીં. ધોકો હારો પડ્યો
તમે ના શું લાવ્યું છે?
એ તો બરાબર છે. ધોકો હારો છે
ધોકો તો હશે ભાઈ, ચમ ના હોય?
પડ્યો છે કે?
હા
તો પેલા લવિંગજી ફોન કરો કે પૈસા લેવા આવો.
લાજે તાર મથી કરો.
ફોન કરીને કહો પર પૈસા લઈ જાઓ હટાઈને હાડો.
તારો નંબર છે ને
હોવે
મારા વળી ચાર્જિંગમાં ફોન પડ્યો.
તમે ઈ કરો, હું આવું.
હલો લવિંગજી, મારા ભાઈ પૈસા લઈને આવ્યા છે, લઈ જરા હાડો. હે એટલે મારા ગમે ને ગામમાંથી લઈને આવ્યા છે પૈસા, કે મને કે લવિંગજીને ફોન કરો લઈ જરા પૈસા એવું કીધું હે.
હું હવે આવજો ફટાફટ, તરત જ આવજો.
હટાવજો કે અમારે બહાર જવું પછી.
હા તો આવે રે રાજ.
એમ
એટલે વાત કરવી કરતા.
નહીં કઈ કોઈ એનું કોઈ મોઢું હાલવું નહીં એને. હું શું કહેતો હતો, તમે ખાલી મૂકો ને એટલું કરજો, ખાલી ફોનમાં શૂટિંગ ઉતારજો, મૂકો એટલું
હા શું ક્યાંનું એને પૈસા આલ્યા એ સબૂત
લવિંગજીનું. હમ
કાલ ઉઠીને ફરી જાય તો વળી ને
હમ હો
જો પૈસા જ મને બતાય.
એ તો હું તમને હમણાં બતાવો, નોટો જર્સી હમણાં.
પણ આમ કે તો ખરી મને કેટલા લાયા છે તે,
અરે તમે તાર ચિંતા છોડો, હમણે નોટો જર્સી.
પણ આમ બતાયા તો મારે જીવને શાંતિ થોત.
મારા ઉપર વિશ્વાસ છે કે નહીં?
વિશ્વાસ તો છે પણ આમ થોડા ઘણા જ પૈસા બતાય
બસ તો તમે તાર રામ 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 કરે તો. અને હું કદાચ કોઈ વાત કરું ને તો હવ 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 હો.
એવું. સારું હેડ, સારું સારું.
મારો બેટો ફોન તો આવ્યો છે, પણ આટલું કેમ ઓમ થાય છે આ બધું? આ મનિયાળી કેમ મારી બેટી ઓમ ટચી? પણ વળી મારે હરી આવે એમ લાગે છે, બધું કોઈ ઠા પડતો નહીં. પણ મન તો એ નવાઈ લાગે તો મારો ઓછી દસ વર્ષ ને એ પાછા પંદાડે કીધું ને એના આગળના દાડે પૈસા સેટિંગ કરી જાય છે. હેડ જવા જઈએ તો હવે તો મનિયાળા તો ધકી એવા તો કોઈ એવા તો નહીં.
હા
હાલ તો એને એકલી પાંચસો ની દેખાતી છે ભાઈ,
તું પાંચસો ની લઈને આયા છે બાળાને પાંચસો ની જ દેખાય કે
કોઈ હજાર ની બધી બતાવવાની છે. મારી વાત સાંભળો, હું તમને કહું પરું.
શું
ઈયન મો જેવા પકડો ને એવા હાથ બધું પરા પેલા એમ આ પકડો.
ચમ લ્યા? એટલે એવું ના કરાય બાપડા,
તમે મોકો એમ કરો, હાથાથી ના મળે તો લાતાથી.
પણ એવી આબરૂ ના કઢવરાય.
પણ આપણી હીરો એને આબરૂ વાળી વાત કેવી કરી એને તમારે પરોણા આવી દાડે હું પૈસા લેવા આવ્યો એને આપણી આબરૂ વાલી નહીં હોય આપણને.
એ તો વાલી તો આપણને છે જ કે.
બસ તો આપણે આ થોડો ટાઈમ દોડો કરો, બીજું શું.
અને શું કરવાનું છે
તમે તાર હાથ પકડો તો હાથ બધું પર આના પછી તો આપણે બીજી વિધિ પછી
પછી? મારવો છે શું?
બીજી વિધિ પછી એને ઘણો તો ખાલી ફોરો ફોરો ટપોરવાનો જ છે.
એટલે બે દાડા સુધી તાકે જ ના એમ.
હમ બે દાડા નહીં તો આપણું પરમિશન નહીં મળે એટલી વાર લમણો નહીં કરે.
એટલે પ્લાન તો પ્લાન તો સારો કર્યો તે.
પ્લાન હજી બાકી છે.
એ આયા આયા.
ચેવી ચેલેન્જ હતી ની
હા
ઓહો,
હે?
તે પૈસા કેવા જીતીને લાયા છે
તો પછી પૈસા હવે માંગતા વાળા આ તો મામૂલી ગણે, પણ મૂળ કીધું ના કેમ રમો સારું, આવું શું રિસ્ક લેવું ખોટું.
ચોયથી લાયા પૈસા તમે? હે હા,
લવિંગજી ભાઈ, પૈસા આલી જે અમને તમને તરત જ.
મને નવાઈ લાગી એમ કે એમ કે એના મોટલા દાડે તે રેડી મોણ હો ભાઈ, બોલ્યો એ
તમારે જેવો મુર્ગો હલાલ થવા આવ્યો તો
પણ આજ બોલીને ગયો હતો ને તમને તો કીધું
પ્રમાણે. ના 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 ના, હવે હા વાયદો કાલનો, એટલે એક દાડા મોર મને ફોન કરવાનું કીધું કર્યો.
પૈસાનો વાયદો આજે કાલનો હે, ખબર છે?
એમ તો મારા ભાઈઓ ઉપર તો મને વિશ્વાસ છે પૂરો.
ના ના ખરો ખરો ભાઈ હો.
એ તો
તમારે જેવો એક જણો હલાલ થવા આવ્યો તો મારું જ કોમ થઈ ગયું.
આ તો અમને તો કોઈ ધંધો નતા કરતા,
આ લેબડે મન પૈસો વાળો કર્યો હે, આ લેબડે મન પૈસો વાળો કર્યો.
હા લેબડે પૈસા વાળો કર્યા એટલે કોણ છે ના વાત નહીં.
એ કોઈ ચેલેન્જ મારીને આયા છે.
હે હે શું મારી રહ્યા હતા?
ચેલેન્જ મારી હતી.
આ લેબડો રે ને એને જ મને પૈસા વાળો કર્યો હતો.
હા,
આ રૂપિયો રમતો એની કર્યો હતો.
કેમ કે દેખાતા જ નહીં પૈસા, પૈસા જ દેખાતા નહીં ચાલે.
હે
ઘરે ઘરે ઉપરથી.
હે,
તો
હોવે
એટલે કેમ જેમ કોઈ સમજણ નહીં પડી, કોઈ ચોખવટ કરીને કહો આમ ખબર પડે એમ, બીજું કોઈ નહીં.
ભાઈ સમજાવજે.
આ લેબડા ખાલી એ ને ઓમ કરીને પાંચ મિનિટ ઉભો રહ્યો હતો અને પચાસ હજાર નો ચેક પડ્યો.
વાહ, એવો ચિયો મુર્ગો હોય એમ લેબડો પકડીને ઉભા રહ્યા હટે પચાસ હજાર રૂપિયા હાલે.
ઉભા રહો તારે ખબર પડે. પાંચ મિનિટ એક ધાર્યું આમ ઊભું ના રહેવરાય.
હે,
ઓય તમે ઉભા રહો તો લે એમાંથી અડધા તમને આલું.
પચામ દઈએ
હા
પણ ભાઈ એમાં તો પાંચ મિનિટ તો ચાલો ઉભો રહે કે આટલા મકોડા ને બેસુડીઓ છે.
એમ
ઉભો રહ્યો તો
કોઈ શું નતું.
હા તો પણ તું કેવી રીતે ઉભો રહે હું એ વિચાર કરું છું.
તારે ઈ એમ કહો છો કે હું પાંચ મિનિટ ઉભા રહે તો ખબર પડે. અરે કે હવે ઉભું રહે અમે શું ઉભા રહે તો ખબર પડે.
અને તો ચેલેન્જ ને મત માર તો
કેમ
જો હડો,
પણ લઈ જાહેરા આપણા.
ઈ એના કોમ નહીં. આ બેટકુડિયો એક એક ખાલી
ના ના સોરી બેઠકું સો કરતી હડો, શરત મંજૂર છે હડો.
મારી વાત સાંભળો.
હા
જો પછી તો આલ્યું પાંચ મિનિટ ઉભા રહેવાના, પણ જો હાર્યા નહીં તો એ પચાસ જ્યાં.
હા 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 ચાલશે ચાલશે.
એ ભાઈ શરત મત માર ને એને પચા આલીને વચ્ચે રવાના કર ને.
ના ના કરવા જો, ઉભા રહો, શાંતિ રાખો બધા.
પણ હોય ને કોમ નહીં ભાઈ, હોય એની તાકાત જ નહીં હોય પાંચ મિનિટ ઉભા રહેવાની.
ના ના ઓબલ્યું, ના ના રહ્યું રહ્યું રહ્યું.
પણ વળી પચી ચોટ લાવશે બીજા.
પછી જો સોળો થાય હો,
હા, કશો બો નહીં, ના થાય મો
ઊંઘ ને આવે રાતની.
એટલે બેટકુડી કરી એમ.
બેટકુડી તો નહીં કાઢતી, મન તો નહીં કાઢી, પણ આમ પાંચ મિનિટ તમે ઉભા નહીં રહી ગયો કે મારતા હે ઓમ પગ ઓમ ટકર નતા ચાલતા, હું ને ઉભો રહ્યો.
હા બોય, ના ના એમ તો પગ તો માર મંદુ છે, જબર છે, હારા પગ છે.
હે
હા ના પાડો બધી ભાઈ ઓબલ્યું.
ભાઈ મત કે પાડ શરત. ના ના તમારા પેલા પચા લઈ જો ને.
થોડા બાપડા આપણો અમે છે પણ ઘરના હાલવા છે, આપણે ચેલેન્જ ના લાયા છે, હાલવા છે કે
ના ના પણ હું તો પચી ની જ રાખી છે, ચો ઘણા રાખ્યા
હા
હા પણ મેં ઉભા રહી ગયો તો પછી પચા
તો ચાલે.
જ્યાં કે
તો બીજું શું થાય હવે? આ તો શરત
જેટલો એને વિશ્વાસ છે એના ઉપર કે હું ઉભો રહ્યો તારે હીરો આટલો બધો આમ હદ બાર છોડી દીધું છે.
હા
હા એમ, બીજું કોઈ નહીં એમ.
હે આ હતા
હેડો.
આલે આપડે મને એક દાડો નાલ કરશે.
ચી બાજુ ઉભા રહો, ચી બાજુ ઉભા રખાવો ને સીધા ઓમ રાખાવો સીધા
હે હમણાં આવો એ આ બાજુ હાથ લાવો સાહેબ ભાઈ, આ બાજુ આવો.
હા, એટલે તમારે પાકડીને ઉભું રહેવાનું
પકડી નહીં પકડવાનું, પકડીને ઉભા રહો એમ.
બાત તો કાલે પડશે તો
ઓમ.
એ ને આટલે થઈ
ઉભા રહો.
આ શું તમે પેલો હાલી ના દો
એટલે શું આ શું કર્યું? હે,
કોઈ કર્યું નથી, ઉભા તો રહો. હા તો કોચ એટલી ઉતવાલ છે પૈસે.
મિલેટ તો જો પરી ભાઈ ફોનમાં લા મને ફોન હાલ, હું મિલેટો જોવો.
સેકન્ડ ચાલુ, સેકન્ડ સેકન્ડ ચાલુ કરો, સેકન્ડ
હોવે
ઉભા રહો ઉભા રહો, પૂછવું પડશે પૈસા એને ચમ ચમ લેવાના છે.
સેકન્ડ ચાલુ કરો, સેકન્ડ ચાલુ કરો.
વાબલ્યો
ટાઈમર મેલ્યું, ટાઈમર.
પૈસા કે તો રોકડા કે ચેક?
ટાઈમર ટાઈમર મેલ્યું
પૈસા રોકડા ચેક?
ના?
લે ભાઈ,
રોકડા રોકડા
રોકડા
ભાઈ
હોય, રોકડા રોકડા હાલો રોકડા.
રોકડા જોવે.
લાય, હું ચાલુ કરું
વિડીયો ચાલુ કરજો. કરો.
ટાઈમર ચાલુ કર્યું?
ટાઈમર ચાલુ કરું. હવે શું તાર પાસવર્ડ?
કેટલી મિનિટ છે?
પાસવર્ડ શું? ડાયરેક્ટ કેમેરો ચાલુ કરી ગયો.
એક એક મિનિટ છે, એક મિનિટ છે.
થઈ જાય હમણાં.
હે સી, એક મિનિટ છે.
લ્યો હડો,
ક્યાં જોઈન?
ઓય ઓય, કે કે
હજાર.
શું થઈ લ્યા? દગો કર્યો.
હે, એક હજાર જ આયા છે હજુ.
હા, એય આવું ના કરાય લ્યા ભાઈ, ઓબલ્યું આવું ના કરાય.
હા, બે હજાર.
આ વિડીયો કાલે ફેસબુક માં મેકવાનું છે ને ભાઈ.
હોભળો, ઓના નિયમ તમને ખબર નહીં, ઓના નિયમની તમને ખબર નહીં.
આ દગો કર્યો. હે, દગો કર્યો.
ગામમાં ચોય કીધું નહીં તો વિડીયો વાયરલ થઈ જાય.
હા, શેનું?
આ ફેક પડે એનું.
આવું ના કરાય ભાઈ, આવો તમારે ઓબલ્યું આવું ના કરાય.
હે, તો શું કરશે? તારી આબરૂ થાસવી કે
પણ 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 અમે આલીન કોઈ ગુનો નહીં કર્યો એમ મૂકું છું. પણ બીજું
ગુનો જ નહીં કર્યો, પણ તોય લોહી પી જતા હતા. એનું શું કરવું? અમારે પરુણા આવતા હતા કે
પણ
આ બને છે ને કમ્પ્લીટ.
કમ્પ્લીટ રેડી રેડી. હું મારો હું મન ઓછો લી.
પણ
માર તો ઈ તો વિડીયો બનાવવાનો છે ને,
એ
હજાર બીજા, હજાર બીજા.
આ મારે નહીં જોતા પૈસા, નહીં જોતા, છોડ દઉં, પૈસા નહીં જોતા.
હે ના હાલવાના છે કેમ નહીં?
ના ના, નહીં નહીં જોતા, નહીં જોતા, નહીં જોતા.
કેમ જોતા? હાલવાના દૂધે ધોઈને તમે વાત કરેલી ખબર છે?
ના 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 ના, નહીં જોતા. આવા પૈસા મારે નહીં જોતા,
એટલો સાલ છે ને, એક મિનિટ નો બનાવ્યો તો તાર આવું મારો હાથ મારે એમને.
ના, એમના તો શું કેમ મારો?
ના ના,
હવે
પૈસા નહીં જોતા મને.
એને પૂછવું પડશે ને,
છોડો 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 મને.
ગામમાં ચોય કીધું ને કે પૈસા હારું માર્યો તો તો સમજી જાજુ.
નાખો નાખો નાખો, કોઈ ના
ઉભા વિડીયો બનાવજો.
એ તો બનાવ્યો કે
નાખો નાખો લ્યા ભાઈ, નાખો લ્યા.
ગામમાં કોઈ કહેવો?
ના ના
હા, અમાર કન તમે કોઈ માગો છો?
ના, કશું નહીં માગતો, કશું નહીં માગતો.
હે, તો તમે ઉશીના લેવા ચમ એટલું જોર કરતા હતા?
ઈ તો ઈ તો જરૂર નહીં કીધું હોય તો હાલો એમ, બીજું કોઈ નહીં હોય.
એવું એમ? તો હવે તમે અમાર કન કોઈ માગો?
માગ ના ના ના, નહીં માગતા હવે કોઈ નહીં, કોઈ કોઈ નહીં માગ.
હે, અમાર કન કોઈ માગો હવે?
ના, બસ
કશું ને આપણો વ્યવહાર પૂરો.
ઓય, પૂરો પૂરો એમ.
છોડી છોડી મેલો.
દગો કર્યો ભાઈ તમે, દગો કર્યો, દગો કર્યો તમે.
હે,
બધા છોડી મેં
આ તાર ધરમથી હેડે ની
સમજ્યું?
ભાઈ.
તો
દગો કર્યો એમ
આપણે આજે લાખ રૂપિયાની બે વસ્તુ છે, મેં જ કરી તો હાથવીને
ભાઈ.
પડી નહીં ગયા હોય નોટું.
ભાઈ હે
પેલા બે હજાર પડ્યા.
ના, હવે રાખો.
આ પડ્યા એટલા જ લઈ જાઓ, એટલા આઘા આવશે.
હે રાખો હવે.
અને કાલે હોભળો, કાલ પરોણા આવે છે,
હા,
આવજો લાડવા ખાવા.
ના ના, હા હા હા,
લાડવા ખાવા આવી જાજો.
તમે કહેતા ના પણ કે અમને કીધું નતો, આમંત્રણ તો આલ્યો.
ઓય, અને વિડીયો સોશિયલ મીડિયામાં જાય એટલે ખબર છે ને
ના ના, એ તો સમજ્યું. હા, ના, હવે નહીં નહીં માગું હો.
એ ખાલી ઓમ જે ઓમ કરશે એટલે ઓલ ઇન્ડિયામાં ફરશે એ તો.
ના, વિડીયો ના મિલતા હો ભલા
તમારા અગાવાલા હજી નહીં બાપડે.
ઓય, ના મિલતા.
એમ આવું હો.
કાલ લાડવા ખાવા આવજો રા.
હા બસ.
આ આમંત્રણ આલો છો લવિંગજી
એ વાહ વાહ વાહ.
બાપડા
ભાઈ, જોરદાર જુગાડ કર્યો હો તે. બેસ બેસ, હવે તો મને ટેન્શન ઓછું હીરો આવી જ નહીં કહેવાય.
બે બાપડા રળો માર્યો ની
કેમ લડો માર્યો? કાલ આપણી આબરૂ પાડો પીર્યો.
ઓછો મારવાનો તો એમ
એટલે જબર સ્વાડ્યા ચાર પોસ્ટ હતી,
હાલવા પડે તાર. જેટલું જોર કરતા હતા ગોમ પૈસા જોણે ભાલ્યા જ ના હોય.
પણ તે આવું ચોથી શીશો બધું
મેં તમને શું કીધું કે આપણે જિંદગીથી ધંધા ધાર્યા કર્યા છે.
એવો આ હારો દોડો કઈ નાખ્યો.
હમ
હવે આવશે ને કોઈ દાડો.
તારી આબરૂ એમ પૈસા તો આપણે હાલવાના હતા, ચિયા નતા હાલવા, પણ આ તો પરોણા આવી દાડે આપણી આબરૂ કાઢે આમ.
અને પેલા કરિયાણા વાળા કી ના
એ તો બધું કરિયાણાવાન થઈ ગયું ને એનું થઈ ગયું ના થઈ ગયું.
પેલી કરિયાણું તો આવી જાય ને, અમને જમણવારો કરવો પડશે.
હવ હવે એ તો બધું કરશે. તમે જો પેલા ધોરણ પૂળા નાખતા હો
લે આ મેઘઝેરો પાછું, આ તો કોમનું છે જબર.
શિવ, આ તો વળી કદાચ
ચોસ લાવ્યું તો તે
ગોમમાં માળી બાચી લાવી જાય તારી.
એવું એટલે આઈડિયા તો જબર રાખે મારા. હું તો કોઈ દાડો તને આવો ધાર્યો ને તો બોલ.
તમારા ભાઈ બેઠો એટલે યાર ચિંતા ના કરવાની.
અને તો નોનકો જઈ ગયો
એ હાલ તો હરખમાં વાળ કપાવા જ્યાં છે,
અહીંયા હતો જોઈ.
ગોમમાં વાળ કપાવે, વાળ મેકઅપ કરાવે છે, મસ્ત મોઢું ધોળું ધોળું
અને એને કોક શીખડાવજે પાછું આમ કે પરોણા બીજા આવે ને, પરોણા બીજા આવે કે પોણી બધું પાવાનું, એને બાચારાને ખબર ના હોય.
ચેવું સોટાડ્યું તું મોઢે નેસ નહીં ઉખાડ્યું હોય તો કીધું મેં. કપડો લાયા જોડી હોય તારી.
લાય ને એ સારું કર્યું હેડ. હવે મન તો ટેન્શન જ ઓછું.
હાલો તમે તો મો રોટલા ખોગર
લે હેડ.
હા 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 હા, મારા બેટાને દગો કરી નાખ્યો. આવા પૈસા ના લવરોય. મારા બેડા ખોખરા કરી નાખ્યા છે. હવે મારે શું કરું? અલ્યા તો હવે તો કળકર્યો લોહી પી શું કરવા જી છે મારો. આ તે તો ખેલ જ કરાયા છે મને. વેલા ધચી હતી ને મને ખબર પડી ગઈ હતી કે ખતરો લાગે છે, જાવથી જા મત આયો હમણાં. બેડા ખોખરા કરી ગયો ખયા છે. આ હા હા હા.
લવિંગજી કેમ બેઠા છો?
આવો દગો નતો કરવાનો, આવો દગો નતો.
લવિંગજી
આ ધ્યાન
કેમ આમ બેઠા છો?
અલ્યા તોડી ગયા તોડી.
કોઈ જતું રહ્યું?
ના ના લ્યા લ્યા પેલા ખેમાઈ શું કહેવાય લ્યા, પેલા નોમે ભૂલી ગયો બલ્યું કડવાઈ માર્યો મને,
તારે હા અલ્યા શું પુડા
એમને એમ ચોથી મારે
કેટલો માર્યો મને, લેબડે બોજીને માર્યો.
શેના હારું?
પણ તમે કોક હશે તારે માર્યા છે.
અલ્યા ભયા કશું નતું, પૈસા માગવા જો અમે લ્યો પૈસો પૈસા આલીને ગુનો કર્યો મેં?
એમ તો થોડા મારો હેડો ઠપકો આલો મુ હેડો એ તો અમે ઠપકો આલો.
ના ઠપકો નહીં આવો.
કેમ?
આ લોહી પી ગયું એક તો વારમાંથી મારું તો
અલ્યા એ શું કરે?
એને તો ખરાબ જ કરે, વહેલું વહેલું ધચ્યું નહીં.
લે હેડો હેડો તમે ઠપકો આલો.
ના અહીંયા નહીં જાવ, વિડીયો બનાવ્યો વિડીયો.
અલ્યા શોખી બનાવે વિડીયો હેડો.
ના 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 અહીંયા નહીં જાવ, મને એવા ઘરે ભેગો થવા ગયો પૈસા.
અલ્યા ઠપકો આલો એ તો અમે હેડો.
ના ના ઓબલ્યું અહીંયાની વિડીયો ભર્યો પડો છે મારો,
હા અલ્યા શોખી ભરે હેડો એ તો.
પણ મને બ્લેક મેન કર્યો છે એમ કહું છું,
અલ્યા ઠપકો એ તો અમે આલશે.
પણ મને વાયરલ કરી છે એમ કહું છું.
ના કરે લ્યો હડો, એ તો અમે શકે
અલ્યા કોઈ ના કરે હેડો તમે હેડો.
હે એટલે નહોતું કર્યું તમે.
હોય તો અમે સમજાવો હડો.
આ તાપીને ખાધું
મેં આ ધરાઈન ધરાઈન ખાધું.
હે, આજ એવું ખાવા ભાવ્યું છે ને.
મને પણ મને તો પેલાનો ટેન્શન દાડો ઉગનવા આવે ને પાડે ને તો માન તો આમ ચમે થતું કે મને પૈસા આવે.
હવે ચિંતા.
હવે તો હોતી
અલ્યા શું કરજે?
અલ્યા કાપરોણ કાલે આવે છે.
અલ્યા પરુણા તો શોખી આવતો.
હે
અલ્યા લવિંગજી આવો ખરા હોય આવો.
મહેમાન ક્યાં લાવવાનો છે?
અલ્યા શોખી આવતો તમે તો શું ફૂડા હા માણસો છો કોઈ તારે
કેમ
બેહો બેહો.
વળી શું નહોતું કર્યું?
અલ્યા મોસે બેહો કી.
ઓય કેની આ છે,
અલ્યા આ જોવા હારખા બેસીએ નહીં કહેતા શું આવા મારો રો તાર?
કેની માર્યા?
ના ના એ નહીં મારે નહીં,
હે
અલ્યા
મારે નહીં.
અલ્યા બાપડો ઉંમર લાયક માણસ છે ને,
અલ્યા ઓબ્જેક્ટ છે, તમે એમને ઠપકો આલવા આવો, અમે ચો માર્યા છે?
અલ્યા ઈ કે અમન લવિંગજી કે કડવાઈ ને સોગાથી માર્યા.
આ
અલ્યા પણ
પણ પૂછો જ ખરી અહીંયા અમે માર્યા છે
ના ના પડી ગયો બાઈક લઈ.
અલ્યા કે પૈસા હાર થઈને માર્યા. હા મારો રો અલ્યા.
તો ભાઈ ઓબ્જેક્ટ વાપરો તાર મારવાય પડે.
પણ અલ્યા ના મારો રો તો એક દાડો બે દાડા આગા પાછું થઈ જાય
ના ના સાલજી ના.
અલ્યા આખા પાછું ભાઈ કહેજે
પણ આગા પાછું નતું થાય એમ એને તેમાં માર્યા છે અમે.
એવું.
કે અમે બેહો.
ઓય કાલે નોનકાને મહેમાન આવવાનો હતો જોવા.
હા હા
આ કે મહેમાન આવે ને ઈ જ દાડે હું આવ્યો પૈસા લેવા.
અલ્યા પણ તારે મહેમાન આવી દાડા આવરવરાય પેલા નેસ તો હગું થતું તું.
એટલે પણ આ એટલે પણ હાલતા નતા, શું કરું તાર કીધું કોઈ કરતા હાલે તો એમ લઈ.
હવે લઈ દે
હા બોલો, ભૂલ અમારી ગઈ,
ફૂલ તો બે જણાની છે. હવે તમે પૈસા હારું થઈને મારે.
અમારી તો ખરી, અમે તો મોના છો,
હે
હા
અમે તો પૈસા લીધા છે, અમારે તો દૂધે ધોઈને હાલવા છે.
અમે તો અમારી ભૂલ. હા
પણ વયાને ના આવરવરાય પરોણા આવતો એ દાડે
પણ પરોણા આવતા ઈ દાડા હાર્યા એમ કે કે તમે ઈ જ દાડા પૈસા તૈયાર રાખજો ને હું આબરૂ લેવી.
આવું કરવરાય
ના ના એ તો કોઈ પણ કોઈ આવત તો નહીં એમ
પણ હાલ આપણી છે ને સંસ્કારી થઈને રન તોય મેળ ના આવે ભાઈ.
એ વાત સાચી છે આમ તો.
ચાલશે હવે.
તો માગતું એનું હા શું આપડે પૈસા આલવાના,
ના ના ચાલશે હવે નહીં જોતા.
અમન પૈસા છે કોમમાં હાલ્યા છે, અમે હાલવાના, પણ અમારે હાલ સગવડ નહીં કોઈ.
કોઈ વાત વાપરવા તૈયાર નતા.
એટલે પણ હાગું કરવા આવતા હતા તારે બે દાડા શાંતિ રાખવી હતી
પણ મેં જો ના પાડ્યું હગું કરવા.
હવે તો મહિનાનો ખાટલો છે ને.
તારે.
વાવ આવો આવો તો વાંધો નહીં ચાલશે.
આજ શું તારીખ છે?
હે
શું તારીખ છે આજ?
આ ખબર નહીં કોઈ જોઈ નહીં.
પારો ચૌદ આવતી ચૌદે તમારા પૈસા આવી જાય.
હા,
ના ના, બે મહિનાનું કેમ ભાઈ પગાર થયો હજી આપડે આ મહિને ને
હે એ તો વળી કોઈક જુગાડ કરશે છે ને.
ના ના, વાપર્યું નહીં જોતા, ચાલશે. ઓપ્શન હડું હડતું ચાલશે.
હા
હવે બાપડા નહીં સગવડ થાય.
એ તો હાલજી
વાવ ના, એ તો વાપર્યું તમે તાર વાપરો, કશો ફોન નહીં.
હા
હળો હો.
આવા જોઈ માગતા વાળા ભોળા બાપા.
આપણા નોનકાને છે ને, જો લગન બીજા થઈ જાય તો લાખ રૂપિયા ટેકો કરજો.
આપડા
ના ના, ટેકો જ નહીં પણ વાપર્યું ચાલશે, નહીં જોતા હો.
હાલ હાલ એને ટેકો કરો ને ઘેર જોઈ.
એ તો અમે મેલતા હો.
એ તો આ રહ્યા બે ભાઈ.
અને પૈસા જો આ તમને ઓફર તો કહી ગયું છું,
ના ના
હા
આવતી ચૌદ ને ને એની આવતી ચૌદ પૈસા મળી જાય.
બરાબર.
ના ના, ચાલશે, રાખો. શું રે બાપડો
હા આલી ગયા પૈસા, ચિંતા મત કરો.
પણ તમારે કોકને હાગુ કરવા આવતા અહીંયા આવું ના કરો.
એને બાપડા હાગુ કરવા આવે એટલે એમ કે ચાલશે, બીજું શું કરે?
પણ આ તો હા એમ પેલું કીધું હોત ને તો હાલ ઠીક હોત.
ચાલે કે
સારું હાડો તાર.
હા, હારું, આવજો તાર હો.
હા
અને કાલે પરોણા આવે છે પાછા, આવજો ઓપ્શન.
હા હા.
કાલ લાડવા હો
એ ખેમાઈ હોજના ટેકો કરાવવા આવજો.
એ ના ના, આવશે.
ઓના કોક દાડો પર તમારો વારો આવશે.
અરે ના ના, આયા વગર
અને લવિંગજી લાવજો, અરે થોડીક કોઈ પીઠી બીજી સોળવે સોળિયાલ છે
તો છે ને આવે.
ગુંજીના છે ગુંજીના જીવાળા.
ભાઈ. જો
ઘણું ગરીબી ના રહેવાય
ના તે કરી મને ગમો પાછું, આવું જ રખવરાય.
તો પછી હવે ખાઈ પીને મજા કરો. કાલ મહેમાન આવે, કાલની વાત કાલ.
કાલ તો ખુશ છું હું.
બસ
નોંધકાને એક તો હગું થાય છે ને, માગતા વાળો જો કાલ આવતો તો તે આજ કોટો કાઢ્યો એનો.
તારે હમણે નોંધ કોઈ વાવાઝોડા ઘોડા આયો કાયો.
હા, એ તો આવશે હેડ ને આપડે તો.
હેડો.
આ મારો બનાસકોઠો આ.